નમસ્કાર, સ્વાગત છે આપનું ABP Asmitaમાં. નજર કરી મહત્વના સમાચારો પર ફટાફટ અંદાજમાં. કાતિલ ઠંડીનો સામનો કરવા થઈ જજો તૈયાર. આજથી રાજ્યભરમાં લઘુત્તમ તાપમાનનો પારો બે થી ત્રણ ડિગ્રી ગગડવાની સાથે શરૂ થશે ઠંડીનો વધુ એક રાઉન્ડ. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વીસથી ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે પવન. ઉત્તર પૂર્વ તરફના પવનની ગતિ વધવાથી અમદાવાદમાં વધ્યો ઠંડીનો ચમકારો. મોડી રાત્રે ઠંડી, દિવસે ગરમીથી આગામી પાંચ દિવસ મિશ્ર ઋતુનું વધી શકે છે પ્રમાણ. ત્રણ દિવસ ઠંડીનું જોર વધવાની આગાહી. ભારે હિમવર્ષાથી પહાડી રાજ્યોનું ખોરવાયું જનજીવન. હિમાચલમાં, જમ્મુ કાશ્મીર અને ઉત્તરાખંડમાં હાડ થીજવતી ઠંડીનો અનુભવ. જમ્મુ કાશ્મીરમાં ભારે હિમવર્ષાથી ચારે તરફ છવાઈ બરફની ચાદર. ગુલમર્ગનું તાપમાન માઇનસ બાર ડિગ્રીથી જનજીવન પ્રભાવિત. કાતિલ ઠંડીમાં થીજી ગયું દાલ લેક. અગિયાર પોઈન્ટ નવ ડિગ્રી તાપમાનથી જમ્મુ કાશ્મીરનું પહલગામ થીજ્યું. કોકરનાગનું માઇનસ ચાર પોઈન્ટ પાંચ ડિગ્રી, શ્રીનગરમાં માઇનસ પાંચ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન. ભારે હિમવર્ષાથી કેટલાક રસ્તાઓ બંધ. હિમાચલ પ્રદેશમાં ભારે બરફવર્ષાથી છેલ્લા બે દિવસમાં બસો રોડ રસ્તા બંધ. નદી, તળાવ સહિત તમામ જળસ્ત્રોતો બરફમાં ફેરવાયા. વાહન વ્યવહારને અસર. સોનમર્ગમાં શ્રીનગર લેહ હાઈવે નજીક સરબલ વિસ્તારમાં હિમસ્ખલન. હવામાન વિભાગે પહેલેથી જ વ્યક્ત કરી હતી હિમપ્રપાતની આશંકા. ઘાટીમાં થઈ રહી છે ભારે હિમવર્ષા. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર પૂર્ણ થતાં દિલ્હીમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે ફૂંકાયા ઠંડા પવનો. ધુમ્મસભર્યા વાતાવરણને લીધે અનેક ટ્રેન અને ફ્લાઇટના ખોરવાયા શેડ્યુલ. અભિષેક ઘોસાલકરની હત્યા બાદ મહારાષ્ટ્રમાં ગરમાઈ રાજનીતિ. ઉદ્ધવ જૂથની શિવસેનાએ કરી ગૃહ રાજ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસના રાજીનામાની માંગ. કહ્યું, ગૃહ રાજ્યમંત્રી તરીકે દેવેન્દ્ર ફડણવીસ નિષ્ફળ. કોંગ્રેસ નેતા સુપ્રિયા શ્રીનેતે પણ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને મહારાષ્ટ્રમાં કાયદો અને સુરક્ષાની સ્થિતિ પર ઉઠાવ્યા સવાલ. લખ્યું, મહારાષ્ટ્રમાં શું થઈ રહ્યું છે? શિંદે, ફડણવીસ અને અજીત પવારની ટ્રિપલ એન્જિનની આ સરકારમાં કાયદો અને સુરક્ષા વ્યવસ્થા ધ્વસ્ત. અભિષેક ઘોસાલકરની હત્યા બાદ સંજય રાઉતે સોશિયલ મીડિયા પર મહારાષ્ટ્ર સરકારને લીધી આડે હાથ. સોશિયલ મીડિયા ઉપર તસવીર શેર કરીને આરોપીના મુખ્યમંત્રી એકનાથ શિંદેની સાથે સંબંધ હોવાનો કર્યો દાવો. સાથે જ લખ્યું, મહારાષ્ટ્રમાં ચાલી રહ્યું છે ગુંડાઓનું રાજ. ઉદ્ધવ ગ્રુપના શિવસેના નેતા અભિષેક ઘોસાલકરનું જે જે હોસ્પિટલમાં કરાયું પોસ્ટમોર્ટમ. હોસ્પિટલની બહાર જોવા મળી મોટી સંખ્યામાં લોકોની ભીડ. વહેલી સવારે પોસ્ટમોર્ટમ બાદ મૃતદેહ પરિવારજનોને સોંપાયો. માંડલ બાદ રાધનપુરમાં પણ મોતિયાકાંડ. નાથાલાલ વખારિયા સર્વોદય હોસ્પિટલમાં મોતિયાના ઓપરેશન બાદ પાંચથી વધુ દર્દીઓને દ્રષ્ટિમાં સમસ્યાની ફરિયાદ. પાંચ દર્દીઓ અમદાવાદ સિવિલમાં દાખલ. સ્થિતિ સુધારા પર હોવાનો દાવો.
તરલ ભટ્ટને બેંક ખાતાની વિગતો આપનાર બે બુકી એટીએસના સકંજામાં. અમદાવાદ અને મુંબઈના બે બુકીએ બેંક એકાઉન્ટની વિગતો આપ્યાનો ઘટસ્ફોટ. સિંધુ ભવન રોડની ઓફિસમાં કાર્યવાહીની વિગતો. એટીએસના ભેદી મૌનથી અનેક તર્ક વિતર્ક. મુફ્તી સલમાનના ત્રણ દિવસના રિમાન્ડ થયા મંજૂર. સામખિયાળીની શાળાના કાર્યક્રમમાં ભડકાઉ ભાષણ કર્યું હોવાનો આરોપ. જૂનાગઢમાં તપાસ પૂર્ણ થયા બાદ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ભચાઉ કોર્ટમાં કરાયો હાજર. ગાંધીનગરમાં પીએસવાય ગ્રુપ પર આવકવેરા વિભાગના દરોડા. બિલ્ડર નિલય દેસાઈ, જય પુરોહિત, પાર્થ પુરોહિત, બંકિમ જોશી સહિતના ભાગીદારોના ઠેકાણા પર સર્વે અને સર્ચની કામગીરી. કમ્પ્યુટર, હાર્ડ ડિસ્ક, મોબાઈલ સહિતનો ડેટા કરાયો જપ્ત. ઓનલાઈન વેબસાઇટથી ચાલતું સટ્ટા કૌભાંડ ઝડપાયું સુરતના વેસુમાં. ઉધના વિસ્તારમાં રહેતા ગજાનન ટેલર, ભાઈજી અને હાર્દિક દેસાઈ નામના યુવકની ધરપકડ. Cricket, tennis, football, kabaddi, hockey સહિતની ઇન્ટરનેશનલ ગેમ પર V M G S three sixty five dot com પર રમાતો હતો સટ્ટો. ત્રણેય આરોપી રીલ્સ બનાવવાના પણ માસ્ટર હોવાનો ખુલાસો. ખેતી માટેના સાધનોની ચોરી કરતી ગેંગનો પર્દાફાશ નવસારીમાં. ગ્રામ્ય પોલીસે ચોરી કરનાર સગીર અને પાંચ શખ્સને ઝડપ્યા. ટેમ્પો, બાઇક, ત્રણ મોબાઈલ, જનરેટર સહિત સાત લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત. લોખંડની પ્લેટ માથે પડતા શ્રમિકનું મોત ભાવનગરના અલંગ શિપ બ્રેકિંગ યાર્ડમાં. તળાજાના મીઠીવીરડી ગામના ધરમશીભાઈ કુસાભાઈ દિહોદાએ ગુમાવ્યો જીવ. મરીન પોલીસે સ્થળે પહોંચી હાથ ધરી તપાસ. તસ્કરોના ત્રાસથી સ્થાનિકો ત્રાહિમામ. છોટાઉદેપુરમાં ગુરુકૃપા સોસાયટીમાં રાત્રિના સમયે બે બાઇકની ચોરી. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ. બેમાંથી એક બાઇક સોસાયટીથી એક કિલોમીટર દૂર મળી આવ્યું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બસો કરોડના ગ્રીન બોન્ડનું બોમ્બે સ્ટોક એક્સચેન્જમાં લિસ્ટિંગ. શરૂઆતની ચાર સેકન્ડમાં જ મળ્યું ચારસો પંદર કરોડનું સબસ્ક્રિપ્શન. ગ્રીન એન્વાયરમેન્ટ પ્રોજેક્ટના અસરકારક અમલ માટે આ બોન્ડના નાણાંનો કરાશે ઉપયોગ. અમદાવાદમાં સતત વધી રહેલી ટ્રાફિકની સમસ્યા હલ કરવા પાર્કિંગ પ્લાન. ત્રણ અલગ કેટેગરીમાં ટ્રાફિક અંગે કરાશે સર્વે. પાંચ અને વીસ વર્ષ સુધીના ટ્રાફિકને લેવામાં આવશે ધ્યાનમાં. શહેરમાં ઓગણચાલીસ લાખ કરતાં વધુ વાહન પૈકી સાત લાખ ફોર વ્હીલર. કરોડો રૂપિયાનો ખર્ચ કરવા છતાં અમદાવાદમાં કાંકરિયા સિંધુ ભવન મલ્ટીલેવલ પાર્કિંગમાં ધારણા કરતાં ઓછું પાર્કિંગ. મલ્ટીલેવલ પાર્કિંગ વાર્ષિક અગિયાર લાખના ભાડાથી ચલાવવા અપાયું છે. એમએસએમઈની ચૂકવણી માટેના નવા નિયમોના વિરોધ સાથે વેપારીઓ વેપાર ધંધા બંધ પાડવાનું કર્યું એલાન. નવા નિયમના કારણે વેપાર ધંધા પચાસ ટકા સુધી ઘટી ગયા હોવાનો વેપારીઓનો દાવો. નિયમમાં સુધારો કરવાની વિવિધ વેપારી એસોસિએશનની માંગ.
રાજકોટ આરટીઓની સ્કૂલ વાહનો પર તવાઈ. ક્ષમતા કરતાં વધુ વિદ્યાર્થીઓને બેસાડતી પરમિટ ભંગ સહિતના કિસ્સાઓમાં ચૌદ સ્કૂલ વેન ધારકોને સાહીઠ હજારનો દંડ. યુનિવર્સિટી રોડ, કાલાવડ રોડ, એકસો પચાસ ફૂટ રિંગ રોડ સહિતની જુદી જુદી સ્કૂલોની આસપાસ હાથ ધરાયું સરપ્રાઇઝ ચેકિંગ. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકર આજે મંજૂર કરશે રાજકોટ મહાનગરપાલિકાનું બજેટ. અમુક ફેરફારો અને કરના માળખા સહિતનું મંજૂર કરવામાં આવશે મનપાનું બજેટ. દૂધમાં ભેળસેળની ફરિયાદો મળતા રાજકોટમાં આરોગ્ય વિભાગ એક્શનમાં. વિવિધ વિસ્તારોમાં આવેલી ડેરીઓમાં સતત ત્રણ દિવસથી ચેકિંગ. વધુ પંદર નમૂના લઈ લેબમાં મોકલાયા પરીક્ષણ માટે. રિપોર્ટમાં ભેળસેળ જણાશે તો જે તે ડેરીના સંચાલક સામે કરવામાં આવશે કાયદેસરની કાર્યવાહી. રાજકોટમાં વેરા વસૂલાત ઝુંબેશ તેજ. વેરા વિભાગની ટીમનું સોની બજાર સહિતના વિસ્તારોમાં ચેકિંગ. સાત મિલકતો કરવામાં આવી સીલ. દસ એકમોને આપવામાં આવી નોટિસ. સુડતાલીસ પોઈન્ટ વીસ લાખ રૂપિયાની કરાઈ વસૂલાત. સુરતમાં લિંબાયત અને ઉધનામાં પાણી પુરવઠો તેર ફેબ્રુઆરી સુધી રહેશે બંધ. કતારગામ વોટર વર્ક્સમાં જૂના ઇન્ટેક વેલમાં વાલ્વ રિપ્લેસની કામગીરી. કતારગામ સેન્ટ્રલ વરાછા વિસ્તારમાં ઓછા પ્રેશરથી પાણી મળવાની સંભાવના. ચૂંટણી પહેલા પોલીસ વિભાગમાં બદલીઓ યથાવત. મહીસાગર જિલ્લામાં એકસો એકાણું પોલીસ કર્મચારીઓની આંતરિક બદલી. જિલ્લા પોલીસ વડાએ બદલીના આદેશ કરી તાત્કાલિક અસરથી ફરજ સ્થળ પરથી છૂટા થઈ નિમણૂક કચેરીએ જાણ કરવા સૂચના આપી. નર્મદાના પાણી માટે થઈ રહેલા અન્યાયને લઈને ભુજમાં આજે ભારતીય કિસાન સંઘની મહારેલી. મોરકુંબા સબ કેનાલ બ્રાન્ચ ખેડૂતોના ખેતરમાં કંપનીઓની દાદાગીરી સહિતના મુદ્દે મોટી સંખ્યામાં ખેડૂતો રેલીમાં ઉમટીને કરશે વિરોધ પ્રદર્શન. બાવીસ ફેબ્રુઆરીના પ્રધાનમંત્રી Narendra Modi આવશે ગુજરાતના પ્રવાસે. સૌરાષ્ટ્ર, ઉત્તર, દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં કરશે વિવિધ ઉદ્ઘાટનો. મધ્ય ગુજરાતમાં આદિવાસી લોકો સાથે કરશે મુલાકાત. આજે સવારે દસ વાગે પ્રશ્નોત્તરી કાળથી શરૂ થશે વિધાનસભા બજેટ સત્ર. નાણાં, ઉર્જા, પાણી પુરવઠા, નાગરિક પુરવઠા અને સહકાર વિભાગના પ્રશ્નોની થશે ચર્ચા. પ્રશ્નોત્તરી કાળ બાદ અંદાજ સમિતિના અહેવાલોની થશે રજૂઆત. કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ મંત્રીથી સાંસદ સુધીની સફરને રાજ્યસભામાં સંબોધન સમયે કરી યાદ. સંસ્મરણો સ્મૃતિપટ ઉપર આવ્યા અને યાદગાર સમયના સાક્ષી બનવાનો અહોભાવ શબ્દોથી કર્યો વ્યક્ત. રાજ્યમાં બે વર્ષમાં પાંચ હજાર ત્રણસો આડત્રીસ કરોડ રૂપિયાનો બત્રીસ હજાર પાંચસો નેવું કિલો ડ્રગ્સનો જથ્થો પકડાયો. ડ્રગ્સની હેરાફેરી રોકવા માટે ગુજરાત પોલીસે આંતરરાજ્ય ઓપરેશન પણ કર્યા હોવાનો સરકારનો દાવો. ઓરિસ્સાના બે ભાઈઓની સંપત્તિ કરાઈ સીઝ. નર્મદા યોજનાની પ્રશાખા નહેરોના હજુ પણ ચાર હજાર પાંચસો સાહીઠ કિલોમીટરથી વધુના લંબાઈના કામ બાકી. એક વર્ષમાં એકસો એકોતેર કિલોમીટરની લંબાઈના કામ થયા પૂર્ણ. કુદરતી આફતોને પહોંચી વળવા ગુજરાતે માગેલી એકસો બાવન કરોડની વધુની રકમ ન આપી કેન્દ્ર સરકારે.
સાવરકુંડલા શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિનો આજે જન અધિકાર સ્નેહ સંવાદ કાર્યક્રમ. અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત, પૂર્વ ધારાસભ્ય વિરજી ઠુમ્મર, પરેશ ધાનાણી, અમરીશ ડેર, જેની ઠુમ્મર સહિતના કોંગ્રેસના નેતાઓ રહેશે ઉપસ્થિત. સમગ્ર રાજ્યમાં આરટીઓ સર્વર બંધ રહેતા એક લાખ જેટલા અરજદારો રામ ભરોસે. વાહનોની લાયસન્સ સંબંધિત કામગીરી રહી બંધ. વાહન વ્યવહાર વિભાગના અધિકારીઓ મિટિંગમાં વ્યસ્ત. આજે સર્વર શરૂ થઈ જશે તેવો અધિકારીઓનો દાવ. અમદાવાદની માઉન્ટ કાર્મલ સ્કૂલનો વિવાદ. બિલ્ડિંગ જર્જરિત હોવાથી સ્કૂલ ટ્રાન્સફર કરવાના મુદ્દે વાલીઓ મુકાયા મુશ્કેલીમાં. સ્કૂલ બચાવવા દાન આપવા પણ વાલીઓ તૈયાર. બિલ્ડિંગ જર્જરિત છે કે નહીં તે અંગે કાર્યપાલક ઇજનેર પાસે કરાવાશે રિપોર્ટ. શાળાને સેન્ટ ઝેવિયર્સ લોયલામાં મર્જ કરવા વિચારણા. એએમસી બજેટ પહેલા કોર્પોરેટર્સના પ્રશ્નોના જવાબ પૂરા પાડવા તાકીદ. માહિતી આપવામાં વિલંબ માટે વિભાગીય વડા અને કર્મચારીઓ રહેશે જવાબદાર. ડીવાયએમસીએ સર્ક્યુલર કર્યો જાહેર. અપ્રુવડ કોપી બંધ કવરમાં સેક્રેટરી ઓફિસ મારફતે માહિતી આપવા સૂચના. આરટીઈના પ્રવેશ રદ કરાવવા અમદાવાદના શાળા સંચાલકોએ વાલીઓના મેળવ્યા ગેરકાયદે IT return. ઉદ્ગમ સ્કૂલના સંચાલકોએ અંદાજે બસો જેટલા વાલીઓના કઢાવ્યા રિટર્ન. સ્કૂલોએ હાયર કરી હતી ડિટેક્ટિવ એજન્સી. અંગત ખાનગી વિગતો કઢાવનાર સંચાલકો સામે કાનૂની કાર્યવાહીની માંગ. સરકારી પોલિટેકનિક અને ઇજનેરી કોલેજમાં ભણાવાશે working professional course. Civil, mechanical અને ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગના ડિગ્રી ડિપ્લોમા કોર્સની મંજૂરી. ઇજનેરી કોલેજમાં એકસો વીસ બેઠક અને પોલિટેકનિકમાં પાંચસો સિત્તેર બેઠકો પર અપાશે પ્રવેશ. નેશનલ મેડિકલ કમિશને મેડિકલ કોલેજની રિન્યુઅલ પરમિશન માટે નવો નિયમ કર્યો જાહેર. એમબીબીએસની તમામ વાર્ષિક પરીક્ષાઓનું વીડિયો રેકોર્ડિંગ મોકલવા કોલેજને આદેશ. રિન્યુઅલ પરમિશન માટે ઇન્સ્પેક્શનનો નિયમ કરવામાં આવ્યો દૂર. ગૌણ સેવા આ વર્ષના અંત સુધીમાં જાહેર કરશે નવ હજાર પાંચસો ચોપન જગ્યાઓ પર ભરતી. ગૃહમાં ઋષિકેશ પટેલે આપી માહિતી. બે વર્ષમાં બે હજાર નવસો છવ્વીસ જગ્યાની ભરતી પાડી બહાર. જગ્યા ભરવા ભલામણ થઈ માત્ર સિત્યોતેર જગ્યાની. ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓની પ્રિલિમ અને દ્વિતીય પરીક્ષા થઈ પૂર્ણ. એકેડેમિક કેલેન્ડર મુજબ ઓગણત્રીસ જાન્યુઆરીએ શરૂ થયેલી પરીક્ષા સાત ફેબ્રુઆરીએ કરવાની હતી પૂર્ણ, પરંતુ પરીક્ષા પે ચર્ચાના કારણે એક દિવસ પરીક્ષા પાછી ઠેલાઈ હતી. ધોરણ બાર કોમર્સ બાદ સીએ કોર્સમાં પ્રવેશ માટે વિદ્યાર્થીઓની વધી ડિમાન્ડ. પચીસ ટકા વૃદ્ધિ સાથે એક લાખ બાવન હજાર વિદ્યાર્થીઓએ લીધો પ્રવેશ. અમદાવાદ સેન્ટરમાં ચાર હજાર બસો ઓગણચાળીસ વિદ્યાર્થીઓમાંથી એક હજાર છસો એકાવન વિદ્યાર્થીઓ પાસ. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં બીકોમની પરીક્ષાનું પરિણામ જાહેર. બીકોમમાં સેમ વનમાં અઢાર હજાર ચારસો પંચોતેરમાંથી દસ હજાર પાંચસો તેર વિદ્યાર્થી નાપાસ, સાત હજાર એકસો ચોપન વિદ્યાર્થીઓ થયા પાસ. ત્રણસો છોતેર વિદ્યાર્થીઓની પૂરતી હાજરી ન હોવાથી ફોર્મ યુનિવર્સિટીએ કર્યા વિડ્રો.
ભારત જોડો ન્યાય યાત્રા સમયે ઓડિશામાં રાહુલ ગાંધીનો દાવો, ઓબીસીમાં નહીં પરંતુ સામાન્ય પરિવારમાં જન્મ થયો હતો પ્રધાનમંત્રી મોદીનો. વર્ષ બે હજારમાં ગુજરાતની ભાજપ સરકારે તેમની જાતિનો સમાવેશ કર્યો હતો ઓબીસીમાં. રાહુલ ગાંધીના નિશાને પ્રધાનમંત્રી મોદી. દિવસમાં ત્રણ વખત કપડાં બદલનાર, નવ લાખ રૂપિયાનો સૂટ પહેરનાર, એક પોઈન્ટ પાંચ લાખ રૂપિયાની પેન વડે લખનાર મોદીજી માટે ઓબીસીનો મતલબ છે માત્ર બિઝનેસ ક્લાસ. કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરનો રાહુલ ગાંધી પર પલટવાર. એક વખત નહીં પણ અનેક વખત રાહુલ ગાંધીએ ઓબીસી સમાજનું કર્યું અપમાન, તેમણે દેશની માફી માંગવી જોઈએ તેવી પણ કરી વાત.
રાહુલ ગાંધીએ ઓબીસી સમુદાયનું અપમાન કર્યું હોવાનો રાજ્યસભાના સાંસદ નરહરી અમીનનો પલટવાર. પ્રધાનમંત્રી મોદીની ઓબીસી જાતિ મુદ્દે નિવેદનને લઈ રાહુલ ગાંધીએ ગુજરાતની જનતાની માફી માંગવી જોઈએ તેવી કરી માંગ. સાંસદે કહ્યું, રાહુલ ગાંધી ઓબીસી સમુદાયને બદનામ કરવાનું કરે બંધ. યુપીએ સરકારના દસ વર્ષના કામકાજને લઈને જાહેર કરાયેલા શ્વેતપત્ર પર આજે લોકસભામાં ચર્ચા. નિયમ ત્રણસો બેતાળીસ અનુસાર ચર્ચા કરાશે, મતદાન નહીં. નાણામંત્રી નિર્મલા સીતારમણે રજૂ કર્યું હતું શ્વેતપત્ર. શનિવારે રાજ્યસભામાં ચર્ચા સંભવ. કોંગ્રેસ સાંસદ અધીર રંજન ચૌધરીનો દાવો, મેદાને જંગમાં થશે નિર્ણય. મેહુલ ચોકસી, વિજય માલ્યા અને નીરવ મોદીને લઈને ઉઠાવ્યા સવાલ. લોકોને ગેરમાર્ગે દોરવા માટે ચૂંટણી પહેલા શ્વેતપત્ર રજૂ કરાયું હોવાનો પણ લગાવ્યો આરોપ. લેન્ડ ફોર જોબ કૌભાંડમાં આજે સ્પેશિયલ પીએમએલએ કોર્ટમાં સુનાવણી. રાબડી દેવી, મિસા ભારતી અને હેમા યાદવ થશે હાજર. સત્યાવીસ જાન્યુઆરીએ કોર્ટે આ કેસના નવ આરોપીઓને હાજર થવાના આપ્યા હતા આદેશ. વારાણસીની જ્ઞાનવાપીના મુદ્દે મૌલાના તૌકીર રઝાએ આજથી જેલ ભરો આંદોલનનું કર્યું આહવાન. પ્રશાસને નથી આપી મંજૂરી. બરેલીની સુરક્ષામાં કરાયો વધારો. તૌકીર રઝા સહિત ત્રીસ લોકોને નોટિસ. ભાજપ કાર્યકારિણીની બેઠક બાદ જાહેર કરશે લોકસભા ઉમેદવારોની પ્રથમ યાદી. સૂત્રોના મતે પચાસથી વધુ ઉમેદવારોના નામ જાહેર કરાશે પ્રથમ યાદીમાં. કેન્દ્રીય મંત્રીઓ સાથેની ચર્ચા બાદ પણ ખેડૂતો પોતાની માંગને લઈને અડગ. તેર ફેબ્રુઆરીએ પંજાબ અને હરિયાણાના ખેડૂતોની દિલ્હી તરફ થશે કૂચ. ત્રણ કેન્દ્રીય મંત્રી અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાથે ખેડૂત નેતાઓની યોજાઈ હતી બેઠક. તેર ફેબ્રુઆરી દિલ્હી તરફની કૂચને લઈને સંગરૂર જિલ્લામાં ખેડૂતોએ શરૂ કરી તૈયારી. ગામમાં ઘરે ઘરે જઈને એકઠું કરવામાં આવ્યું અનાજ. ખેડૂતોના આંદોલનને ધ્યાનમાં રાખીને પોલીસે પણ તૈયાર કર્યો માસ્ટર પ્લાન. જીંદમાં કરાશે નાકાબંધી. કોઈપણ ભોગે ખેડૂતોને દિલ્હી તરફ આગળ નહીં જવા દે તેવો પોલીસ વિભાગનો દાવો.
ઈડીની કાર્યવાહીને લઈને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલનો દાવો, કેન્દ્ર તેમની સામે તમામ એજન્સીઓને એવી રીતે મેદાનમાં ઉતારી છે કે જાણે તેઓ સૌથી મોટા આતંકી હોય. કેન્દ્ર સરકાર દિલ્હીમાં બધું રોકવાનો પ્રયાસ કરી રહી હોવાનો પણ લગાવ્યો આરોપ.
વડોદરામાં વોર્ડ વિઝાર્ડ કંપનીમાં સતત બીજા દિવસે પણ આઈટીની રેડ યથાવત રહી. મોટા પાયે વાંધાજનક દસ્તાવેજો કરાયા જપ્ત. કરોડોની કરચોરી બહાર આવે તેવી આશંકા. કંપનીએ બીએસઈને સત્તાવાર રીતે કરી દરોડાની જાણ. ડોંકી રૂટથી અમેરિકા જતા ભારતીયોની સંખ્યામાં વધારો. વર્ષ બે હજાર ત્રેવીસમાં ગેરકાયદે રીતે અમેરિકા જતા પકડાયેલા ભારતીયોનો આંકડો પહોંચ્યો છન્નું હજાર નવસો સત્તરના રેકોર્ડ સ્તરે. વિદેશોમાં સારા પગારમાં નિમ્ન સ્તરનું કામ કરવાનો નથી છોડ.
બાઇક પર સ્ટંટબાજીનો ઉત્તર પ્રદેશના અમરોહાનો વીડિયો વાયરલ. સ્ટંટબાજી કરનાર યુવકની પોલીસે કરી ધરપકડ. વાયરલ વિડીયોના આધારે પોલીસે કાર્યવાહી કરી બાઇક પણ કર્યું જપ્ત. ઉત્તર પ્રદેશના મેરઠમાં પોલીસ ભરતીમાં ગેરરીતિને લઈને ગેંગનો પર્દાફાશ. એસટીએફે સરગના રચિત ચૌધરી સહિત બાર શખ્સને બાગપતના બડૌતથી ઝડપ્યા. ઓનલાઈન પરીક્ષામાં કમ્પ્યુટર સ્ક્રીન શેર કરી પેપર સોલ્વ કરાવતા હતા. ગાઝિયાબાદમાં હેકિંગ સિસ્ટમ હોવાનો પણ ખુલાસો. બિહારના દરભંગામાં ઓનર કિલિંગથી હડકંપ. પિતા અને દાદાએ પંદર વર્ષીય સગીરાનું ગળું દબાવીને હત્યા કર્યાનો આરોપ. આરોપીઓની પૂછપરછમાં થયો ખુલાસો. હત્યા બાદ મૃતદેહને ખેતરમાં સળગાવવાનો પણ કર્યો હતો પ્રયાસ. ડીઆરઆઈની સત્તાને લઈ ગુજરાત હાઈકોર્ટનો અગત્યનો ચુકાદો. ડીઆરઆઈને કલમ એકસો આઠ હેઠળ આરોપીને બોલાવવાની અને ધરપકડની સંપૂર્ણ સત્તા. આરોપીઓ પાલન કરવા માટે બંધાયેલા. વિદેશથી સોપારીની આયાતમાં કેસમાં અબ્બાસ હરિયાણીના આગોતરા જામીન કોર્ટે ફગાવ્યા. H one B, L one અને ઈબી ફાઇવ સહિત નોન ઇમિગ્રન્ટ વિઝા ફીમાં તોતિંગ વધારો. એચ વન બી વિઝાની ફી ચારસો સાહીઠ ડોલરના બદલે હવે લેવાશે સાતસો એંશી dollar. Non immigrant fee visa fee category પ્રમાણે બમણો અને ત્રણ ગણો વધારો ઝીકાયો. દેશમાં હેલ્થ ઇન્સ્યોરન્સ થશે સસ્તો. સંસદીય સમિતિએ હેલ્થ ઇન્સ્યોરન્સમાં જીએસટી ઘટાડવાની કરી ભલામણ. જીએસટીના ઊંચા દરના કારણે લોકો પર વધે છે પ્રીમિયમનો બોજ, જેથી હેલ્થ અને ટર્મ ઇન્સ્યોરન્સ પરના જીએસટીને તર્કસંગત બનાવવા કરાયું સૂચન. કેનેડા વિરુદ્ધ દેશની આંતરિક બાબતોમાં હસ્તક્ષેપ કરવાનો ભારતનો ગંભીર આરોપ. કેનેડાએ ભારત પર ચૂંટણીમાં દખલ કરવાનો લગાવ્યો હતો આરોપ, જે આરોપોને પાયાવિહોણા ગણાવી ભારતે કર્યો વળતો આરોપ.